પાડે સૌ પોતે પોતા તણા, પાડે સૌ પોતે પોતા તણા પંખીડા, પણ બસલા બીજાના એ તો કોક સેવે કાગડા. તો આ અમરધામ આશ્રમની અંદર જે નાની નાની સાર દીકરીઓ છે, બાળાઓ છે, અને એને અહીંયા સાચવવામાં આવે છે. એક મા તરીકે એને વાત્સલ્ય આપવામાં આવે છે. તો બહુ મહાન વસ્તુ છે. એટલે આજે ઘણા ટાઈમથી હું બેનને કહેતો હતો કે આ ઝૂંપડી ઉપર મારે એક કંઈક લખવું છે, તો આજે મેં લખ્યું છે. તો બેને મને બે વખત કીધું હતું ભાઈ, પણ મેં કીધું સમય આવે તો મૂકું. એટલે આજે એ ભજન ઝૂંપડીનું જ છે, કારણ કે વાત જ ઝૂંપડીની થઈ છે. પહેલાં જ આપણે જેમ અમરમાની ચૂંદડી, એમ અહીંયા આ ઝૂંપડીનો પાયો એક અભિયાગતનો આશરો બની ગયો છે અત્યારે, કે જેને કોઈ આશરો ન મળ્યો હોય એમની ચિંતા કરે છે. પશુની જેમ જે રજડતા હોય રોડ ઉપર કે બજારોમાં કે અત્યાર કોઈ જગ્યા ઉપર, અમને એને લાવી અને અહીંયા આશરો આપવામાં આવે છે. એટલે કલાકારો જાજા છે, એટલે કંઈ જાજુ આજે પ્રવચન કરવું નથી, પણ થોડીક વેદના છે એટલે તો બીજું તો કંઈ નહીં અપાય, પણ એક હૃદયની વેદના અહીંયા આપી જાય થોડી થોડી. અને બધાના સહભાગથી આ આશ્રમ આજે દીપી ગયો છે. 4 મહિનાની અંદર અહીં વેરણ હતું. 4 મહિના પહેલાં અહીંયા આવો એટલે વેરણ એક જગ્યા હતી, અને આજ અહીંયા ફૂલના વરસાદ વરસે છે. અહીં સંતવાણીનો કાર્યક્રમ છે, અહીં હજારો માણા ભોજન કરી જાય છે. કેવડી જબરજસ્ત વાત છે કે એક શૂન્યમાંથી એક સર્જન થઈ જાય છે. તો આજે કે એવી ઝૂંપડી રે બાંધી છે પરબ ધામની, કે કરવા છે કાંઈ સેવા તણા કામ રે જલપારે દીદી, આજ ઝૂંપડી રે બાંધી છે પરબ ધામની. કરવા છે કાંઈ સેવા નાઈ કામ રે જલપારે દીદી, ઝૂંપડી બાંધી છે પરબ ધામની, અરે આયા ઝૂંપડી રે બાંધી છે પરબ ધામની. અરે એવું પ્રથમ પાયામાં અમર ધામ છે, એવું પ્રથમ પાયામાં અમર ધામ છે. કે બીજું લખ્યું અમર માનું નામ રે જલપાને દીદી, ઝૂંપડી રે બાંધી છે પરબ ધામની, આયા ઝૂંપડી રે બાંધી છે પરબ ધામની. એવો આસરો રે અભિયારે ગતને આપ્યો, અરે એવો આસરો રે અભિયારે ગતને આપ્યો. કે અભિયાગતને આપ્યા અહીં માન રે જલપાને દીદી, ઝૂંપડી રે બાંધી છે પરબ ધામની. એવી ઝૂંપડી છે સતએ ધામની, એવી સતરે ધર્મની આ ઝૂંપડી, અરે એવી સતરે ધર્મની આ ઝૂંપડી.
સતનો આયા પાડવો છે આવો રે રૂડો સાદ રે જલપારે દીદી, ઝૂંપડી રે બાંધી છે પરબ ધામની, ઝૂંપડી રે બાંધી છે પરબ ધામની. એવી મોટપ મેલી છે તે તો મનની, અરે એવી મોટપ મેલી છે તે તો મનની, કે સતની કાંઈ કરવી છે કમાઈ રે જલપારે દીદી, ઝૂંપડી રે બાંધી છે પરબ ધામની, કે સતની કાંઈ કરવાને કમાઈ રે જલપારે દીદી, ઝૂંપડી રે બાંધી છે પરબ ધામની. એવી સતરે કમાયું દેવી દાસની, અરે એવી સતરે કમાયું દેવી દાસની. આપ્યો છે કાંઈ અમર મને ઉપદેશ રે જલપારે દીદી. એવી ઝૂંપડી રે બાંધી છે પરબધામની. અમર માને આપ્યો એ ઉપદેશ રે જલપારે દીદી. ઝૂંપડી રે બાંધી છે પરબધામની. એવી સતની રે જોરી છે અમર માતની. એવી આ સતની રે જોરી છે અમર માતની. એ જલપા દાસે ફેરવી છે અપાર રે જલપારે દીદી. જલપા દાસે ફેરવી અને અપાર રે જલપારે દીદી. ઝૂંપડી રે બાંધી છે પરબ ધામની. આરે એવું કિરણ છૂટ્યું છે કે સવતણું. આરે આ તો કિરણ છૂટ્યું છે કે સવતણું. કે ગાયું છે કાંઈ ઝૂંપડી તણું ગાન રે જલપારે દીદી. આરે એવી ઝૂંપડી રે બાંધી છે પરબ ધામની. આરે એવા સમર્થ પુરુષને સેવતા, આરે એવા સમર્થ પુરુષને સેવતા, અરે એવો સતનો કાંઈ થયો છે સાદરે જલપારે દીદી. કે જી એવો સતનો આયા કયો આવો સાદરે જલપારે દીદી. સત દેવીદાસ દેવીદાસ અમર દેવીદાસ, સત દેવીદાસ અમર દેવીદાસ. આ સતની ઘોષણા છે. આ હૃદયથી બોલો ને, ભજન ન કરવું ઈશ્વર સાંભળી જાય તમારું. પણ હૃદયથી ભજનમાં બેહવું, હૃદયથી જ ભજન સાંભળવું કે ભજન આ શબ્દો આપણે સંસારમાં જઈએ એટલે આપણે ક્યાંય એવી એકાંત ન કરી શકીએ, આપણે કોઈ એવા ઓહમ સોહમના જાપ ન કરી શકીએ, પણ હૃદયથી સમજીને સાંભળીએ અને હૃદયમાં જો આ શબ્દ ઉતરી જાય કાંઈ કરવું પડે એમ નથી. સતની જોરી મેં શિર ધરી રામ, સિરે ધરી મેં કાંધે ધરી, સિરે ધરી મેં કાંધે ધરી રામ, એ મેં તો લખિયા પીર પરબના. પાંચ રંગ કા બનાયા પુતળા, ये पांच रंग का बनाया पुतड़ा, 25 मेरी अमा बारी, पांच रंग का बनाया आमा पुतड़ा, 25 મેલિયામાં બારી. અવિનાશી પુરુષ આવે જાવે, સર્વની તૈયારી. મેં લખિયા પીર પરબના, સતની જોરી મેં શીર ધરી રામ, સિરે ધરી મેં કાંધે ધરી, સિરે ધરી મેં કાંધે ધરી રામ, મેં લખિયા પીર પરબના. ઓહ મંટડા સોહમ સિપિયા, ઓહ મંટડા સોહમ સિપિયા, એ ઓહ મંટડા સોહમ સિપિયા, જ્ઞાન વિભૂતિ મારી ઓર રામ, કે જ્ઞાન વિભૂતિ મારી ઓર રામ. દસમા દ્વારે જોયું ચડી, સારા શહેરની મને ખબરું પડી રામ, આ સારા શહેરની મને ખબરું પડી રામ. એ મેં તો યલખિયા, એ મેં તો યલખિયા પીર પરબના.
આ પાંચ મેળિયું 25 આમાં ખડકી, જોજો પાંચ મેળિયું 25 આમાં ખડકી, એ દસમે દ્વારે જો ચડી, પાંચ જુગતિયા રમે આયા જુગતે, પાંચ જુગતિયા રમે જુગતે, એની મેલો તમે પર હરી રામ, એને મેલો તમે પર હરી રામ. અમે તો એ લખિયા પીર પરબના, આવો આવો એક અવાજ સુણો લખનો, આવો એક અવાજ સુણો તમે અલખનો, એને લેજો તમે લગન કરીને, એ જ આને લ્યો તમે લગન કરીને. દાસ દયાનંદ બ્રહ્માનંદ ચરણે, દાસ દયાનંદ બ્રહ્માનંદ ચરણે, તો 84 કદી તમને નહીં પડે, એ તો 84 તમને કદી નહીં પડે. એ મેં તો એ લખિયા વીર પરબના.
કોણ તો રે જાણે આમાં, કોણ રે જાણે મારી એ હાલ રે ફકીરી, પ્રેમની વિનાનું બીજું કોણ રે જાણે. કોણ તો રે જાણે આમાં, એ બીજું કોણ રે જાણે મારી આવી મોજ ફકીરી, પ્રેમની વિનાનું બીજું કોણ રે જાણે. એ માનવી વિનાનું બીજું કોણ રે, કોણ રે, કોણ રે જાણે. હવે આપણે મનીષાબેન આવે છે, એને અહીં સ્ટેજ ઉપર આવે એટલે આપણે બધા તાલીઓથી વધાવી લેજો. એમાં નારી શક્તિ, બધા એક નારી શક્તિનું એક રત્ન છે આધ્યાત્મિક. મનીષાબેન બહુ મોટું નામ છે, સત્સંગ તમે નહીં સાંભળ્યા હોય કે એક એક શબ્દ ખોલી અને એનો અનુભવ કરે છે પોતે, કારણ કે અનુભવ વગર તો બોલાતું જ નથી કાંઈ. મનુષ્યની તાકાત એટલી છે, જ્યાં હોય ત્યાંથી બોલે. એક છોટી વાત કરી લઉં, 5 મિનિટ બધાને સારી લાગે એવી છે. આપણી વૈજ્ઞાનિક બહુ મોટું નામ જેનું, નારી શક્તિનું, કારણ કે આજે ભારત માતા એક નારી શક્તિને જન્મ આપે છે, બહુ આગળ જાય છે. વિચારજો, સુનિતા વિલિયમ્સ 8 દિવસનો સામાન લઈને ગઈ હતી. સુનિતા વિલિયમ્સ 8 દિવસનો સામાન લઈને અવકાશમાં ગઈ હતી. સાંભળજો તમે, 10 મિનિટ મારી પાસે ટાઈમ નથી એટલે 10 જ મિનિટ લઉં છું ખાલી.
એક સપ્તાહનું લઈને ગયા હતા અને 9 મહિના અવકાશમાં એની યાત્રા કરી અને એનું શરીર જ્યારે ખાલી થવા માંડ્યું ત્યારે સુનીતા વિલિયમ્સને એમ થયું કે મારો દેહ પડી જાય, હવે હું ધરતી ઉપર નહીં પહોંચી શકું. તએ પોતે જન્મ પોતાનો વિદેશોની અંદર, એટલે ખ્રિસ્તી ધર્મ પોતે પાળે, બાઇબલનું એની પાસે બહુ જ્ઞાન હતું, બાઇબલ બહુ વાંચતા હતા. બાઇબલ વાંચતા વાંચતા એક દિન એક એવું યાદ આવી ગયું કે મારી ભારતની અંદર દીકરીઓ નાની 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 દીકરીઓ કે નોરતા રહે છે, નોરતા રમે છે. તો તેથી નોરતા હતા નહીં, પણ એને મનમાં સંકલ્પ કર્યો કે આજથી જ હું શરૂ કરી દઉં, આમ થઈ ખાવાનું તો છે નહીં. એમના ભેગા બે જે વૈજ્ઞાનિક હતા, એનું નામ હું ભૂલી ગયો. એને કીધું કે બેન તું ખા, તું આ ચોકલેટ ખા, તું આ દવા લઈ લે, તું ઓક્સિજન લઈ લે. કે નહીં, મારે નોરતા છે, મારે નોરતા હું રહું છું અત્યારે, 9 નોરતા. જોઈજો કેટલી તાકાત છે. એક દી ગયો, બે દી ગયો, બીજે દિવસે એને હૃદયમાં એમ થયું કે મારી ભારતની એક ગીતા અણમોલ પુસ્તક છે. તો એને પોતાના મોબાઈલમાં એપ ખોલી, અવકાશની અંદર એપ ખોલીને એને ગીતા વાંચી. ગીતાનો 15મો અધ્યાય વાંચ્યો. 15મો અધ્યાય વાંચીને એને એમ થયું કે બહુ અદ્ભુત છે, અદ્ભુત શક્તિ. એને જે ભૂખ લાગતી હતી 9 દિવસ એની ભૂખ મટી ગઈ હતી, એની ભૂખ મટી ગઈ અવકાશની અંદર, અને એને એક આત્મબળ જાગ્યું ત્યાંથી. વિચારજો આમાં કેટલી તાકાત છે આ શબ્દની માલિકો. એ ખોલજો તમે, આવશે બધાના મોબાઈલમાં. મેં મારા મોબાઈલમાં જોયું હતું. સુનીતા વિલિયમ્સ આપણને આપી ગઈ છે એનો અનુભવ, કે મેં મારો અનુભવ કર્યો છે 9 મહિના. વિચાર કરજો, એને એમ લખ્યું છે કે 9 મહિના 8 દીનું લઈને ગયા હતા જમવાનું, 9 મહિના માથે રોકાણા, એ કેમ ગયા હશે અવકાશની અંદર? નક્કી તો હું પૃથ્વી પર પાછી નહીં જાઉં, હું થોડીક કમાઈ કરી લઉં. અને કમાઈ માટે પોતે ગીતા અને રામાયણ, રામચરિત્ર માનસનો કાયમ પાઠ કરતી હતી. ત્યાંથી એની ઉર્જા આવી એટલે એને ભેગા વૈજ્ઞાનિકો તેમ કીધું, બેન તારી ઉર્જા ખીલે છે. ત્યાં અવકાશમાંથી સાંભળજો, અવકાશની અંદરથી ઉલ્કા ખરે છે. ઉલ્કા એવા ખરતા હતા કે એનું યાન, એક ઉલ્કો એક યાનને અડી જાય એટલે યાન આખું તૂટી જાય. અને એને બીક લાગતી હતી બધાને કે આ ઉલ્કા અડી જાય ને યાન. ત્યારે સુનીતા વિલિયમ્સ એમ કહેતા હતા કે ભારત માતા મારું રક્ષણ કરે છે, કે અત્યારે ત્રિશુલ લઈ અને ઊભી છે. સુનીતા વિલિયમ્સના શબ્દો છે આ. તમે કહો કે હૃદયમાં અજમાવજો આ બધી વસ્તુ. અહીંયા આવ્યા, હેઠા આવ્યા ને કોઈ પૂછ્યું કેના પ્રતાપથી આવ્યા? મારી ગીતાના પ્રતાપથી હું આવી છું. મારે ગીતા ન હોત તો હું સુનીતા વિલિયમ્સ તમને મળત નહીં આ ધરતી માથે, ધરતી માથે એનું દર્શન જ ન થાત. અને સુનીતા વિલિયમ્સે નાસાના વૈજ્ઞાનિકોને કીધું કે તમે કાયમ એક પાઠ ગીતાનો કરતા જાઓ. સુનીતા વિલિયમ્સ અમેરિકાના રાષ્ટ્રપતિને કહી દીધું કે મને એ નાસાની અંદર મને મંજૂરી આપો, મારે નાસાની અંદર ગીતા અને રામચરિત્ર માનસનો પાઠ મારા વૈજ્ઞાનિકોને કાયમ કરાવો. સુનીતા વિલિયમ્સ, વિચાર કરજો, ટોચની હસ્તીઓ. તો આજે આપણે એક આધ્યાત્મિક આ જગતની અંદર આ યુગની માલિકો આધ્યાત્મિક જીવન બહુ કઠણ છે હો, અતિ કઠણ છે. સભા ગમે એવડી મળી હોય, સભા ગમે એમ તમને વધાવે, ફૂલડા નાખે, માથે પૈસા નાખે, માન આપે, પણ એક સાટો ન અડવો જોઈએ. આધ્યાત્મિક સ્ટેજ ઉપર બહુ બસાવવો મુશ્કેલ છે. આ બેન આ લઈને બેઠી છે, હમણાં કંચનબેનને અહીંયા વહાલ કરતી હતી. મેં મારી નજરે જોયું છે, મેં મારી નજરે જોયું છે કે ઈ ગાંડાઓને લેવા જાય ને એની પરિસ્થિતિમાં જાય અને ન્યા જઈને એને ગાલનો ગાલ અડાડે, ગાલને ચુમન લઈ લે, એને હૃદયનો સ્પર્શ કરાવે, ત્યાં તો એ ગાંડા છે ને હાલતા થઈ જશે. મેં મારી નજરે ન જોયું, તમે જોઈજો આ બધું શું છે વસ્તુ. તમારામાં ઉર્જા ગજબ ભરી છે, ગજબ ભરી છે. આને ખાલી સતમાર્ગે વારવાની છે, એટલું શીખવાનું છે આ ભજનમાંથી, આ સેવામાંથી. બે જ વસ્તુ શીખવાની છે, તમને કોઈ દી દુખી નહીં થાવ. અરે મોત હો સુધરી જાય, રોગ તો થાય, પ્રારબ્ધમાં લખાય છે બધા, પણ તમારા મૃત્યુ સુધરી જાય. તમારી પાસે ભજનનું બળ હશે, તમારી પાસે કઈ સેવાનું બળ હશે, તમને રસ્તા, અસ્તિત્વ તમને રસ્તા આપશે. કોઈ માણસ તમને કાંઈ નહીં કરી શકે. ડોક્ટર તો ક્યાં સુધી લે તમારી સંભાળ? જ્યાં સુધી તમારું હૃદય હાલતું હશે, જ્યાં સુધી તમારું બ્લડ સારું હશે, જ્યાં તમારી સ્વસ્થતા શરીરની સારી હશે, ત્યાં સુધી ડોક્ટર. કવિ કાગે લખ્યું છે કે મર્યા માણસને વૈદ્યને ડોક્ટર પછી એની પાસે જાય નહીં કોઈ દી. મુવા માણસ એક સંત જ એવો છે કે મર્યા માણસ પાસે વયો જાય છે અને ત્યાંથી એને બેઠું કરી દે. આટલી અદ્ભુત. બોલે પરબના પીરની જય.